અને Kutch ના ભુજમાં રાજાશાહી વખતનો ગઢ ડેમ જર્જરિત હાલતમાં છે. ડેમની આ દયનીય હાલત જોઈ ડેમના રિપેરિંગની માંગ ઉઠી છે. નવા ડેમના બદલે જૂનો ડેમ રિપેરિંગ કરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી. ગઢ ડેમને લઈને પાણી સંગ્રહ થતો અને ખેડૂતોને લાભ મળતા. ડેમની દિવાલોમાં તિરાડો અને કેટલીક જગ્યાએ તૂટેલી હાલતમાં છે, ત્યારે રાજાશાહી વખતના ડેમનું રિપેરિંગ કરવા માટે સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી.
25થી 30 વર્ષ થઈ ગયા. એમાં ત્યારે તે બન્યો ને ત્યારે બહુ સારું પાણી ભરાતું. ઉપર સરકારી બોર હતા, ઉપર પાણી બધેના તાંગા, આપણે વાડી ઉપર પાણી બધે તાંગા હતા, મીઠા પાણી હતા. આ જ્યાંથી ચેકડેમ તૂટી ગયો, જેવું પાણી આવે એવું નીકળી જાય. એટલે પાણી હવે બધા નીચે લે ગયા, ઉપર બોર હતા એ બંધ થઈ ગયા, વાડીમાં પાણી બધા સમજી લો કે ઓછામાં ઓછા 400થી 500 ફૂટ નીચે લે ગયા અને 300થી 2800 ટીડીએસ જેવા પાણી થઈ ગયા. શરૂઆતમાં પાણી હતા 800થી 900 ટીડીએસ, અત્યારે પાણી થઈ ગયા 3000થી 2800 ટીડીએસ.
ભુજ તાલુકાના રાધનપર ગામે રાજાશાહી વખતના આવેલ ગઢ ચેક ડેમમાં છેલ્લા ઘણા સમયથી ડેમની હાલત ખૂબ જ જર્જરિત થઈ ગયેલ છે. જે રાજાશાહી વખતની દિવાલો છે એ દિવાલો પર ખૂબ જ ખરાબ હાલત થઈ શકવાના કારણે અને છેલ્લા ઘણા સમયથી આ ડેમનો ખાણેતરો ન થવાના કારણે જે ડેમની સંગ્રહ શક્તિ છે એ સંગ્રહ શક્તિ પણ ઓછી થઈ ગઈ છે. અને અત્યારે એક તરફ સરકાર જ્યારે સુજલામ સુફલામ અને અન્ય જળ વિકાસના કામો કરી રહી છે ત્યારે અમારી તંત્ર પાસે એક નાનકડી એ જ આશા છે કે આ રાધનપર ગામના આ ગઢ ડેમની સત્વરે સમારકામ કરવામાં આવે અને આનો જે મોટે પાયે ખાણેતરો કરવામાં આવે. આના કારણે જે ત્યાં નદીનો પટ છે એના કારણે ખૂબ સરસ પાણી, ખૂબ મોટા પ્રમાણમાં પાણી આવે છે અને આ ડેમની સંગ્રહ શક્તિ વધશે તો આવનારા સમયમાં આ વિસ્તારના ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થશે.